રામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આજે આપણે કોટનમાં તો તમને ખૂબ સારી સાડી બતાવી, એની વેરાયટી પણ હજી આપણે ઘણી બધી છે અને એનો પણ હજી તમને આગળ પણ આપણે વ્લોગ બતાવશું. અલગ અલગ વેરાયટી, અલગ અલગ ભાવ સાથે અલગ અલગ સાડી છે ને બધી સાડી સાંધા છે. જેમ સાડી કા બતાવતી જઈશ ને એમ ભાવ કહેતી જઈશ, ભાવ સાંભળતા જાજો, કેમ કે અલગ અલગ ભાવ છે ને એટલા માટે. આપણે રાણી ગુલાબી કલરની સાડી છે, જેમાં જેકાટ બોર્ડરનો પટ્ટો આવશે. કેટલો મસ્ત જેકાટ બોર્ડરનો પટ્ટો છે ને રાણી ગુલાબી કલર છે અને ઉપર પણ પટ્ટો આવશે. એકદમ શાઇનિંગ વાળતું કાપડ છે. બાંધણીની બાંધણીને એક ટાઈપ એક દાણે બાંધણી જ છે આમ જોવો તો. ગુલાબી કલર અને સાંધો સાડી છે, બીજો ભાગ છે. હવે જો એનો પટ્ટો છે ને આ રીતના છે અને મારે એમાં જોઈન્ટ બ્લાઉઝ અલગ આવ્યું. બ્લાઉઝ તો સેમ એનું જ છે, દાણે બાંધણીનું જ, પણ એનો નાનો સેજ પટ્ટો એ ફેર પડી જાય એટલે આપણે બ્લાઉઝ તમને કહીને જ દીધું કે સેમ એનો પટ્ટો નાના પટ્ટામાં ફેર પડી છે, એટલે સાડીનો ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. સેમ એનું જ બ્લાઉઝ છે અને રાણી ગુલાબી કલર છે. અલગ અલગ ભાવની અલગ અલગ સાંધા સાડી. હવે રાણી ગુલાબી કલર અને આ દૂધ ગુલાબી કલર છે આપણે હમણાં તમને બતાવ્યો, એવી જ રીતના જેકાટ બોર્ડરમાં દૂધિયા કલરનો પટ્ટો. રાણી ગુલાબી અને દૂધિયા જો કોઈ પણ બહેનોને એક બેનને બે સાડી સાથે જોતી હોય ને તો એને પાંચસોમાં બે. જે આપણે આગળ એક બાંધણીમાં જે સેલ કર્યો હતો નવ તારીખના વિડીયામાં, હજી બહેનોના ફોન આવે પણ એ તો છે જ નહીં, એ જ સાડી એ જ રીતના હશે બે. પાર્સલને માલ પડ્યા હોય એમાં નીકળ્યું હોય તો આપણે પાછું બતાવી દઈએ જેને લેવી. અને આમાં પણ સાડીનો જ સેમ બ્લાઉઝ આવશે ને, આ સાડીમાં પાલવ નથી ને જેકાટ બોર્ડરના જ પટાવાળી છે દૂધિયા કલરની. અને આપણે જો આ રાણી ગુલાબી કલર સાથે જ બતાવીએ એટલે બહેનોને ખબર પડી જાય. આ બે સાડી ભેગી જોતી હોય તો પાંચસોમાં બે. અને આ તો તમારે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. ખાલી ફોલ્ટ છે તો છે, બ્લાઉઝમાં એનો પટ્ટો નથી આવતો એટલો જ. અને પાલવ તો બેમાંથી એકોય સાડીમાં નથી, પણ બહુ મસ્ત સાડી છે. એક લેશે, એક બેન એક લે તો એને ત્રણસોમાં જ મળશે. આ ત્રણસોમાં ને આ ત્રણસો સાથે જો ભેગી જોતી હોય ને તો પાંચસોમાં બે.
જે આપણે આ લાલ કલરની સાડી છે, એનો બીજો કટકો છે, એ બેનોને પસંદ આવી એટલે આપણે એને બતાવી દઈશું. આ રીતના આવી આખી રેડ કલરની સાડી છે, સ્લીક ઉપર કાપડ આવી અને એકદમ સ્મૂથ ને પોચું છે. માત્ર બસો રૂપિયામાં સેલનો ભાવ છે, એટલે વહેલા તે પહેલાં જલ્દી કરજો. અને આમાં પાલવ નહીં આવે, બ્લાઉઝ આવશે ને સેમ આનો બીજો કટકો છે. પસંદ કરશો એટલે આપણે ગોતીને પાર્સલ આરે કરી દેવું. બધી સ્લીક ઉપર ને એકદમ હેવી ને ફેન્સી સાડીનો જ આપણે આજે વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે અઢીસો રૂપિયામાં બાંધણી છે, બાંધણીની સાડી છે, સાંધો સાડી જ છે બધી. બેનો પછી ફોન કરીને કન્ફ્યુઝ ન થાય એના માટે થઈને અંદર રામા કલર ને બીટ કલરનો બોર્ડર પટ્ટો આવશે. સાંધો સાડી છે બાંધણીની, એકદમ સ્લીક ઉપર લીસું કાપડ, પાલવ નહીં આવે, બ્લાઉઝ આવશે. અત્યાર સુધી બતાવી એકય સાડીમાં પાલવ નથી. આ બ્લાઉઝ છે, આના અઢીસો રૂપિયા. આપણે તમને આ રીતની સાડીમાં પણ સેલ કરીને બતાવી હતી. પાંચસોમાં બે હતી અને ત્રણસોની એક હતી. પણ હવે આ જો કોઈને જોતી હોય તો ખાલી બસોમાં જ છે. અને બસોમાં કેમ છે એ હું હમણાં તમને કહી દઉં, બતાવતી જાઉં. આમાં આ રીતના પ્રિન્ટ આવશે. જે પાલવ છે ને એના ભાગમાં આપણે પ્રિન્ટ ઉપરથી જ નથી આવી. સાડી સાંધો છે, કાંઈ નુકસાની કે ફોલ્ટ નથી. જો આ રહી, અહીંયા થોડીક આપણે પ્રિન્ટનો અભાવ આવ્યો છે. જો અહીંયા પ્રિન્ટ નહીં આવે અને અહીંયા પ્રિન્ટ આવશે આ રીતના. એટલે આપણે બ્લોગમાંય તમને બતાવી દઈએ ને બસો રૂપિયામાં જ છે. જો કોઈને જોતી હોય તો આ સાડી પણ આપણે તમને જ આપવાની છે. આમ નોર્મલ રનિંગમાં પહેરતા આમ પ્રિન્ટમાં કાંઈ ખબર નથી પડતી, પાલવના ભાગમાં આવે છે થોડી ઘણી બધી. ને અહીંયા જો કેટલી મસ્ત પ્રિન્ટ ને રાણી ગુલાબી કલર છે, હાથી અને મોરવાળી બ્લાઉઝ આવશે ને પાલવ આવશે. આ પણ બસોમાં જ દઈ દેવાની. ચાલો જેને જોતી હોય ફટાફટ, કેમ કે સેલ સેલનો ભાવ છે. મારા કસ્ટમર ઘરે આવતા હોય એને પણ હું આપતી જ હોઈશ. તો આપણે બ્લોગમાં પણ બનાવીએ. આપણા બેનો બહાર ઘણા બધા કસ્ટમર છે, સેલનો લાભ એ પણ લે ને. જો એકદમ મહેંદી કલર લીલો છે અને આમાં સેજ જો આ તમને દેખાય હશે, આપણે પહેરવાનો પહેલો ભાગ આવીને આ રીતની લાઇનિંગ આવી, નુકસાની કે કાંઈ નથી. એટલે નોર્મલ સેકન્ડ કહેવાય, તમને ફાયદો થાય એટલા માટે.
આમાં આપણી પાલવ નથી, આ રીતના આવી અને એનું આપણે આવું બ્લાઉઝ આવ્યું છે. મારે તો જે આવ્યું છે ને એ તમને કહી દેવાનું છે. આમાં આવું બ્લાઉઝ આવ્યું છે ને આપણે આપણે એકદમ મસ્ત ઝેરી લીલો મહેંદી કલર છે, બસોવાળી ગુલાબી ને લીલી બે. પછી દરબારી છે અઢીસોમાં, લીલી, પીળી, લીલી ને લાલ ત્રણ મલ્ટી કલરમાં છે. બધી જ સાડીનો ભાવ અલગ અલગ ભાવ સાથે આપણે સાડી કહેતા ગયા અને દરેક દરેક વિડીયામાં નીચે તારીખ પણ હોય છે. આપણે નીચે જે વીડિયો ઉતારીએ ને એની નીચે લખ્યું હોય ને પીળી આખી આમાં એવી રીતના પટ્ટી આવશે ચમકવાળી. અને આનો પણ ભાવ આપણી અઢીસો રૂપિયા જ છે. અને બહેનોને ખબર જ છે કે દરબારી સાડીમાં બ્લાઉઝ નથી આવતા, બ્લાઉઝ નથી. જો આ રહી, બહુ જ મસ્ત સાડી છે. આ રીતના ચમક આવશે, કાપડની અંદર જ છે. સ્લીક ઉપરમાં ફેન્સી કાપડમાં બધી વેરાયટીમાં અલગ અલગ કાપડમાં અલગ અલગમાં એક સાથે આજે આપણે બ્લોગ આવી ગયો. આ પણ આપણે બાંધણીની ડિઝાઇનમાં અંદર ગુલાબી નીચે લીલી બોર્ડર છે ને આપણે આપણે બસોમાં જ છે. એ કોઈ સાડીમાં પાલવ નથી, જેમાં હતા એ આપણે કહી દીધા. આમાં આપણે બાંધણીનો પાલવ છે અને લીલા કલરની બોર્ડર ને ગુલાબી ધરતી આવશે ને આ રીતના લીલો પાલવ બાંધણી આવ બાંધણી બ્લાઉઝ આવશે લીલા કલરનો. ત્રણથી ચાર પાટલી ટૂંકી છે, આખી સાડી છે, નથી બ્લાઉઝ, પાલવ આવશે, ચાર પાટલી ટૂંકી. કોઈ પણ બહેનો જે ઓઢણા કરતા હોય એની ઘરમાં હોય સાડી જોતી હોય તો માત્ર બસોમાં આખી સાડી છે ને. હાવ કોઈ પાતળા બેન હોય, ત્રણ ચાર પાટલી આવે ને શોખ માટે સાડી પહેરવી હોય તો પણ લઈ લેજો. તો ઓર્ડર બુક કરો તમે તમારો ફટાફટ બ્લોગ જોઈને. જેટલો મોડો જોવો એટલો આજે સેલ છે, એટલે સાડી લગભગ તો ઘડીક વારમાં નહીં રહે, પછી બેનો ફોન કરીને કહે કે અમે રહી ગયા, એવું જ થાય દર વખતે. અને નવા નવા સબસ્ક્રાઈબર હોય એને નવા નવા વિડીયા જોવે એટલે ખબર પડે. આપણે ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લીજો, કેમ કે છે ને સાડીઓનો સેલ તો આપણે કરતા જ હોય છે. આપણે પાછો પણ સેલનો બ્લોગ આજનો બીજો આવશે સાંજનો, આ અત્યારનો છે. અને આ પણ આપણે એકદમ મસ્ત મરૂન કલરમાં બાંધણીની સાડી છે, ત્રણ ચાર પાટલી ટૂંકી છે ને બ્લાઉઝ નથી આમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજ સેલ ને અવનવી વેરાયટી જોવા માટે અત્યારે જ ચેનલમાં like share subscribe bell icon button દબાવો. મળીએ પાછા નવા બ્લોગમાં, આવજો.